તો કેમ છો મારા કલેજા? બધા મજામાં જ હશો? હું પણ મજામાં છું. આપણો બ્લોગ અહીંયા ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે સાડા દસ. થોડુંક મોડું ઉઠાઈ ગયું. બધાને ગુડ મોર્નિંગ. હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મેં જો દાળ ભાત ને શાક ને બધી રંધાવે છે અને આપણે હવે જઈએ હમણાં માવ ભાવ ખાઈને લાલ દરવાજા ખોડિયાર માના દર્શન કરવા. વાહ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવું તમે લાલ દરવાજા?
આઈ લવ.
જઈએ હવે લાલ દરવાજો. લાલ દરવાજા જઈએ હવે. તો બ્લોગમાં જોતા રહેજો, તમને પણ દર્શન કરાવો. હમણાં ઓલી વખતે ગયા હતા, બહુ ટ્રાફિક હતું. આ વખતે જોઈએ કેવું ટ્રાફિક છે. બ્લોગમાં બના રહેજો. તો અત્યારે દર્શન કરી લીધા છે. ટ્રાફિક બહુ છે. તો તમે ટ્રાફિક જોવો ખાલી. દર્શન થઈ ગયા?
થઈ ગયા, હાલો.
ટ્રાફિક કેવું છે?
ટ્રાફિક ની વાત છે મજા.
બહુ ટ્રાફિક છે. દર્શન થઈ ગયા, હવે ઘરે જઈને મળું તમને. બપોર પછીનો કઈ પ્લાન નથી ક્યાં જવાનું છે એ. ક્યાંક જાવું તો તમને બતાવીશું. તો કલેજા આવી ગયા હતા મંદિરેથી ડાયરેક્ટ એટીએમ પૈસા ઉપાડવાના. જો એટલા પૈસા ઉપાડ્યા છે. ખાઈ પીને મોજ કરો. હવે જાય ઘરે, ઘરે જઈને ખાઈ લઈએ, મોજ કરો. તો અત્યારે કલેજા ઘરે પૂકી ગયા છે ને આમ તો દાળ ભાત શાક, લીલા કાંદા, રોટલી ને ભાત ને
આ ચાર હજાર મને દેવાના ઈ માથે બેતાલીસ, એટલે આમાંથી ત્રણસો વચ્ચે.
હવે એક સુઈ જાય. આમ જો હજી હજી નાયો નથી. કેટલા વાગ્યા? પોણા બાર થયા. અને ઓલા કરણ નો વા લાગી ગયો નાવાનો. તો અત્યારે બે ગયા છે જમવા ને જમવામાં છે દાળ ભાત, ભાત અહીંયા છે, રોટલી, શાક. શું કરો આમ દેખાડો. લીલું કાંદા, લીલા કાંદા, ઓ છાશ ને તમારા પપ્પા ગળ ને ફૂલ બાકાજી ખાઈ લઈ.
બહુ વાર
તો ઘરે જાવ. અત્યારે ગયા હતા બહાર ને આવી ગયા છે ઘરે ને વાગી ગયા છે હાથ. જમવાનું બહારથી લેવા જવાનું છે.
લે
આગળ બતાવું તમને, હીરાબાગ ક્યાંક જવાનું છે. અને આપણે ક્યાં ગયા હતા મમ્મી?
ફાઈન કર, ખબર કાઢવા.
ફઈની ઘરે ફુવાને હું એટેક આવી ગયો ને, એટેક આવી ગયો તો સ્પ્રિંગ બેડી, એટલે ત્યાં કઈ વિડીયો ઉતાર્યો તો ખબર કાઢવા જવાના હતા.
ઇસ્ત્રી ગયા. ત્યાં ગયા, બે કાકા ઘરે ગયા.
અને જો મેચ ચાલુ છે.
હાયરું ભારત, હાયરું હાયરું ભારત હાયરું.
પછી બીજા બે કાકાની ત્યાં હોટેલ બે હતા એવા એ બાજુ ગયા હતા એટલે. અને રાઈ છે હવે હીરાબાગ જમવાનું લેવા. બતાવું તમને.
પાછી લેવા કહેવાય, જમવાનું લેવા.
ભાજી લેવા, ભાજી લેવાની ને, હા ભાજી લેવા જઈએ. બતાવું તમને આગળ, જોવે જો બ્લોગમાં.
I think બહુ મોટું.
ગાવ પૂકી ગયા છે શ્રદ્ધા રેસ્ટોરન્ટ હીરાબાગ. જમવાનું એક નંબર બનાવે છે. તો આ હીરાબાગ થી આ બાજુ છે કોર્નર ઉપર. હવે પાર્સલ લઈ લઈને પછી જાવી ઘર બાજુ. તો જો અત્યારે લઈ લીધું છે પાર્સલ, ભાજી ભાજી પાર્સલ લઈ લીધી છે ને હવે જઈએ ઘર બાજુ. જો હીરાબાગ ટ્રાફિક એવડે છે, બહુ ટ્રાફિક છે. ડાયરેક્ટ ઘરે જઈને જ મળું તમને. અગલે જો અત્યારે પૂકી ગયા છે ઘરે અને બે ગયા છે જમવા. મમ્મી ભાજી યાની કેમ આવે?
મસ્ત ને આવે છે.
તો ભાજીને લઈ આવ્યા છે, તમારા પપ્પાને બધું કાઢે છે. અને બપોરના દાળ ભાત ને એ પડ્યા હતા. જો હવે જમી લઈએ પછી જઈએ માલધારીએ. મળી આવે તમને ડાયરેક્ટ માલધારીએ જઈને જમી લઈએ પછી. હવે આવી ગયા માલધારીએ ને એક બેઠો છે અને આપણે સુઈ ગયા છે. આગળ બે જણા બીજા આવે, બે ત્રણ જણા મળાવું પછી. બસ એક આ નવા ભાઈ એવા છે, આપણે દરરોજ જોઈએ જ. પછી એક આ આ બધું
હાલે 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 હાલે.
એક આ તો ખબર હશે કોણ છે ઈ. નકા સાધુભાઈ,
નવડા છ નવડા. હું કે ભાઈ લોગ, હાલો, આ બધા બેઠા અહીંયા.
આ જો બાયુ ખેલો વાતો કર્યા રાખે બાયુ હારે. શું કહેતા હતા?
બધા બેઠા હે, તમારે બેવું હોય તો આવી જાઓ. પૂર્ણિમાના મોજે મોજ છે આપડા અહીંયા. બેઠા બેઠા ગેમ રમીએ.
તો બેહવાની સુવિધા જો, ખાલી ખાટલા બાટલા ને ખુરશી બુરશી કઈ ઘટે નહીં. શું કેવું ઓબલા?
આવતા રહ્યો તો અમે એ તે ઓછા કરી છે, તમે ઓછા કરો.
અત્યારે ઘરે જવાનું છે, કાલ આવી જજો અહીંયા હુવા મારી જગ્યાએ, ભૂલતા નહીં કોઈ.
ક્વોલિટી.
આ જો ફૂલ બાકાજી બોલે કઈક છે, હું છે નથી ખબર. ફૂલ બાકાજી બોલાય નાખી. અત્યારે હવે ભાગા ઘેરે. હાલો હવે જાય ઘેર બાજુ. આવે ટાઈટ બહુ છે, કોટ પહેર્યો છે તો એટલી ટાઈટ લાગે છે. કોટ નો પહેર્યો તો કેટલી ટાઈટ? ઓકે,
ટાઈટ કોણ નો તો કેટલી ટાઈટ હોય છે?
કોટ પહેર્યો તો એટલી ટાઈટ લાગે છે. આમ વાળ ખાલી તમે જોવો કેટલો પવન છે, આમ ઉભરાય છે, બોલે તો ઉભરાય છે ભાઈ. જોવો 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 મલા ઢોસા બતાવું તમને, બંધ થઈ ગયું છે પણ
ચાલુ હોય છે, બંધ નહીં થયું હોય હજી.
ચાલુ છે. આ લાઈટો કેમ ઠાર નાખી? જો અહીંયા છે મલા ઢોસા, એક નંબર મળે છે. જો કોઈને ખાવા આવવું હોય, ઉભા રહો કહો, જો કોઈને ખાવા આવવું હોય, જો કોઈને ખાવા આવવું હોય ને તો મને ફોન નહીં કરતા, ખાઈ જજો, સારા જ મળતા છે. અને જોવો આ કોઈક તાપણું તાપણું કરીને કોઈક વયું ગયું છે, કોઈ તાપતું નથી, એટલે આ બધી છે ને ભડવાઈ સુરતમાં ચાલુ જ રે.
અહીંયા કોઈ તાપણું કરી જોઈએ ગયા છે, તાપા ઉભા રહી જાય એવું મન થાય છે.
ઉડે તો આ જોવો અમારો વાહેલો રસ્તો જોવો, જ્યાં માણા રોડ હું કામ બનાવે ગાડીઓ આખો, અમે અહીંયા વાહેલો રોડ હું કામ બનાવ્યો? ગાડીઓ પાર્કિંગ કરવા. જોઈ લો, લાગે જ પડી ગાડીઓ ફૂલ બાકા દીધી, અમે અહીંયા મૂકી દેવાનું.
બાકીનો રોડ હશે. હાલો, આઈસર ભેગી લઈ જાય.
જો જો એવડા એવડા ટેમ્પા મૂકી દે તો આપણી ફોર વ્હીલ નું નડે. જો જ્યાં કુતરા બિચારા ટેમ્પા એટલે ટાઈટ ના ઉતારે. એટલે આ થોડુંક સેવાનું કામ છે, એવું કઈ નથી કે હાવ પછી નો પાર્કિંગમાં મૂકે. સેવાનું કામ છે, કુતરા ની બધા હેઠે હુવે કે નહીં ટાઈટ ન લાગે એટલે. પાછા કોઈ આમાં ખોટી કોમેન્ટ ન કરતા. જો ફૂલ બાકાજી બોલે છે ટાઈટ ની. જો બદામ છે કોણ પીવું રહી નહીં લાગ. અરે
એમનો હવે પંક્તિ આવે મોટા.
આગળ થઈ છે મોટા, બાકી છે હજી લગન.
એ તો બાકી છે, ગોતવાની છે હજી.
હા, તો અત્યારે કલેજા ઘરે પૂગી ગયા છે ને વાડી વાગી ગયા છે સાડા અગિયાર. વ્લોગ આપણો અહીંયા પૂરો કરીએ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને આપણો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂરથી કરજો. કાલ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.